The United Muslim association Bharuch દ્વારા કારકિર્દી માર્ગદર્શન સેમિનાર 2024નું સુંદર આયોજન માટલીવાલા પબ્લિક સ્કૂલ, દેગામ ચોકડી, ભરૂચ ખાતે આજ રોજ 26મી મે 2024ના રોજ સવારે 8:30 કલાકે રાખવામાં આવ્યું, જેમાં તમામ વિદ્યાર્થીઓને ખૂબ જ સરસ માહિતી, માર્ગદર્શન મહાનુભાવો તથા શિક્ષકો દ્વારા આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતી આજનું સેમિનાર તારીફના લાયક હતું. આ પ્રોગ્રામમાં વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશનના પ્રમુખ જનાબ યુનુસભાઈ અમદાવાદી તથા the United મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ જનાબ સૈયદ જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર તથા the United મુસ્લિમ એસોસિએશનના ટ્રસ્ટીઓ અને સભ્યશ્રીઓ જનાબ ઇમ્તિયાઝભાઈ પઠાણ, સલીમભાઈ લાકડાવાલા, યુસુફભાઈ પટેલ, આરીફભાઈ પટેલ, એજાઝભાઈ લથાણી, મુખ્તારભાઈ સરવૈયા, મુજીબભાઈ પૂનમ મેચિંગવાલા, મોહમ્મદ સોએબ સુજનીવાલા, સૈયદ માહેનુર તથા ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીગણ અને વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા.